શીતલા સાતમ વ્રત કથા એક ગામમાં એક ડોશી તેના બે દીકરાના પરિવાર સાથે રહેતી હતી તેમાં મોટા દીકરાની બહુ ખૂબ જ જબરી હતી તે ઈર્ષાળુ અને કજીયાખોર હતી જ્યારે નાની વહુ ખૂબ જ ભોળી હતી તે બીજાના દુઃખે દુઃખી થનારી હતી એક વખત શ્રાવણ માસ આવ્યો ત્યારે રાંધણ છઠના દિવસે નાની વહુ રસોડે રાંધવા માટે બેઠી તે મોડી રાત સુધી રાંધતા રાંધતા થાકી ગઈ હતી એટલામાં જ તેનો નાનો દીકરો ઘોડામાં સૂતો હતો તે રડવા લાગ્યો તે તેની પાસે થોડીવાર આડી પડી તો સૂઈ ગઈ અને ચૂલ્લો ઠારવાનું ભૂલી ગઈ ત્યારે શીતળા માતા રાતે બધાના ઘરે ફરવા નીકળ્યા અને તે ચૂલામાં આળોટવા લાગ્યા તો તેમને ટાટક થવાને બદલે આખું શરીર દાજી ગયું તો તેઓએ કોપાયમાન થઈને નાની વહુને શ્રાપ આપ્યો કે જેવું મારું શરીર બળ્યું તેવું તારું પેટ બળજો નાની વહુએ જેણે સવારમાં ઉઠીને ઘોડિયામાં જોયું તો છોકરો બળીને ભડથું થઈ ગયો હતો અને ચૂલો સળગતો હતો તેથી તે સમજી ગઈ કે આ શીતળા માતાનો જ કોપ લાગ્યો છે તે ખૂબ જ રડવા લાગી અને તેની સાસુ પાસે ગઈ તેની સાસુએ તેને આશ્વાસન આપતા કહ્યું કે તું શીતળા માતા પાસે જઈને તારા દીકરાનું જીવન માંગ મા તો દહાળું છે તે જરૂર તારા પર કૃપા કરશે નાની વહુ તેની સાસુની વાત સાંભળીને દીકરાને પોતાના ખોળામાં લઈને શીતળા માતાની શોધમાં નીકળી પડી તેને રસ્તામાં સૌથી પહેલાં બે તળાવડીઓ મળી તે આખી પાણીથી છલોછલ ભરેલી હતી પરંતુ કોઈ તેનું પાણી પીતું નહોતું કેમ કે જે તેનું પાણી પીવે તે મોતને શરણે થતું હતું નાની વહુને આ રીતે પોતાનો દીકરો લઈને જતી જોઈને તળાવડીઓએ પૂછ્યું કે બેન ક્યાં જાય છે તો નાની વહુએ પોતાના પર લાગેલ શીતળા માતાના કોપની વાત કરી અને કહ્યું કે હું માની કૃપા મેળવવા માટે જાઉં છું તેને તળાવડીઓએ કહ્યું કે અમારું પણ એક કામ કરજે બહેન અમારા પાપનું નિવારણ પણ પૂછતી આવજે કેમકે જે અમારું પાણી પીવે છે તે મૃત્યુ પામે છે નાની વહુ આગળ વધી તો તેને બે આખલા લડતા જોવા મળ્યા તે બંનેના ગળામાં ઘંટીના પડ બાંધેલા હતા નાની વહુને જતી જોઈને તેઓએ પૂછ્યું કે બહેન ક્યાં જાય છે તેને પોતાની વાત જણાવી તો આખલાઓએ કહ્યું કે અમારું લડવાનું કારણ પૂછતી આવજે બહેન અને અમારા પાપનું નિવારણ પૂછજે નાની વહુ આગળ ચાલી તો તેને એક ઝાડ નીચે એક ડોશીને પોતાના બંને હાથે પાળમાં ખંજવાળતી જોઈ તે ડોશીએ વહુને પૂછ્યું કે બહેન ક્યાં જાય છે આમ હાફતી આફતી વહુએ શીતળા માતાના કોપની વાત કરી ત્યારે ડોશી બોલી કે જરા મારું આ આટલું માથું જોતી જા નાની વહુ ખૂબ જ દયાળુ હોવાથી તે ના કહી શકી નહીં તેને પોતાનો દીકરો તે ડોશીના ખોળામાં મૂકીને તેમની જૂ વીણવા માટે બેઠી થોડીવાર પછી જ્યારે ડોશીનું માથું ઠરી ગયું ત્યારે તેને આશીર્વાદ આપ્યા કે જેવું મારું માથું ઠર્યું તેવું તારું પેટ ઠરજો એટલામાં તો ચમત્કાર થયો ને તેનો દીકરો જીવન થયો નાની વહુ સમજી ગઈ કે આ જ શીતળા માતા છે તે માતાના પગે પડી ગઈ અને પોતાની ભૂલની માફી માંગી તેને તળાવડીના દુઃખનું નિવારણ પૂછ્યું તો માતાએ જણાવ્યું કે તે ગયા જન્મમાં બંને શોક્ય હતી દિવસ ઉગ્યાથી આત્મા સુધી લડતી રહેતી હતી કોઈને પણ છાસ કે પાણી આપતી નહોતી તેથી આ જન્મમાં કોઈ તેમનું પાણી નથી પીટું તું જઈને પાણી પીજે તો તેમના દુઃખનું નિવારણ થઈ જશે ત્યારબાદ તેને બે આખલાના લડવાનું કારણ પૂછ્યું તો માતાએ જણાવ્યું કે તે ગયા જન્મમાં તેઓ દેરાણી જેઠાણી હતી તે બંને રાગદ્વેષથી ભરેલી હતી અને કોઈને પણ દળવા દેતી નહોતી તેથી આ જન્મમાં આખલા બનીને બંનેના ડોકે ઘંટીના પડ બાંધી લડ્યા કરે છે તું તે બંનેના ગળેથી ઘંટીના પડ છોડી નાખજે તો તે બંને લડતા બંધ થઈ જશે નાની વહુ શીતળા માતાના આશીર્વાદ લઈને ખુશ થઈને પાછી ફરી તેને રસ્તામાં આખલા મળ્યા તે બંનેના દુઃખનું નિવારણ કર્યું ત્યારબાદ બંને તળાવડીનું પાણી પીને તેઓનું દુઃખ પણ દૂર કર્યું તે ઘરે આવી ત્યારે તેની સાસુ તેના દીકરાને જીવતો જોઈને ખુશીના રેડ થઈ ગયા પરંતુ તેની જેઠાણી તો અંદરો અંદર બળી ગઈ આ રીતે એક વર્ષ પૂરું થઈ ગયું અને ફરી વખત શ્રાવણ માસ આવ્યો ત્યારે જેઠાણીએ પણ દેરાણીની જેમ છીતળા માતાના દર્શનની ઈચ્છા થઈ તો તે પણ ચૂલો સળગતો મૂકીને સૂઈ ગઈ રાતે જ્યારે છીતળા માતા આવ્યા તો તેમનું શરીર ચૂલામાં અળોટવાને કારણે બળી ગયું તો તેઓએ મોટી વહુને શ્રાપ આપ્યો કે જેવું મારું શરીર બળ્યું તેવું તારું પેટ બળજો માતાના શ્રાપના કારણે તેનો દીકરો બળીને ભરસું થઈ ગયો તેને રસ્તામાં બે તળાવડીઓ મળી તેઓએ તેને પૂછ્યું કે બહેન ક્યાં જાય છે તો તેને કહ્યું કે દેખાતું નથી મારો દીકરો મરી ગયો છે શીતળા માતા પાસે જાઉં છું તળાવળોએ પૂછ્યું કે અમારું કામ કરીશ તો તેને ના પાડી દીધી અને ચાલી નીકળી થોડેક આગળ જતા આખલા મળ્યા તો તેઓને પણ તેમનું કામ કરવાની ના પાડી દીધી તે આગળ ગઈ તો એક ઝાડ નીચે એક ડોશી પોતાનું માથું ખંજવાળથી મળી ડોશીએ પોતાનું માથું જોવા માટે કહ્યું તો જેઠાણીએ કહ્યું કે હું તારા જેવી નવરી નથી કે તારું માથું જોઈ દઉં મારે શીતળા માતા પાસે જવાનું છે તને દેખાતું નથી મારો દીકરો મૃત્યુ પામ્યો છે તે ત્યાંથી ચાલી નીકળી આખો દિવસ ફરીને થાકી ગઈ પણ ક્યાંય શીતળા માતાના દર્શન ન થયા એટલે પોતાના દીકરાને લઈને છાતી કૂટતી ઘરે આવી જે રીતે તમે દેરાણીને ફળ્યા હતા તેવી રીતે સૌને ફળજો